મહાપુરુષનો સંગાથ મિથ્યા જતો નથી. ખંભાતના અખાતમાં ગેસ છે, તે પૃથ્વીના પેટાળમાંથી ઉપર આવવા જેટલું દબાણ આપે છે તેવું સતત એક ધારું દબાણ હોવું જોઈએ. શ્વાસોશ્વાસ સાથે નામ સ્મરણ તું કર, આપમેળે ખબર પડશે. સબ્લિમેશન ઉર્ધ્વગમનની ક્રિયા છે. પ્રાણ ચેતનની ઉર્ધ્વ તરફના પ્રયાણ પ્રક્રિયા ત્યારે શરૂ થાય છે. દર્દી વૈદ્યની દવા કરે તો પહેલાં મળશુદ્ધિ કરાવે. આજે નથી કરતા. સાત જુલાબ થાય પછી દવા આપે તો ગુણ લાગે. આ કરવું પડશે તો પત્તો ખાશે. કરવું હોય તો અજપા જપ સુધી લઈ જવાય તો થશે. આ જમાનામાં સાચા ગુરુ પણ મળવા મુશ્કેલ છે. કઠણકાળ છે. ભલભલા મહાત્માના દર્શન કર્યા પણ પાયાની હકીકતનું જ્ઞાન નથી મળતું. ચમત્કાર જોયા કરે. એક મહાત્માએ ચમત્કારનું પૂછ્યું, પણ નિરહંકાર, નિષ્કામ, નિર્મમત્વની માત્રા કેટલી ઘટી તે કોઈ પૂછતું નથી. જે કરવાનું છે તે કોઈની ચેતના શક્તિથી પ્રગટે છે. તે તો જીવાત્મા સાથે મહાત્માનો પ્રારબ્ધ યોગ હોય છે. શ્રદ્ધા પ્રગટાવવા સહજ મેળે મથામણો માથા ઉપર આવી રહે. શ્રદ્ધા વગેરે ચમત્કારથી નહીં પ્રગટે. આ રેલને પણ વર્ષ બે વર્ષમાં ભૂલી જઈશું. ઓગણીસો સત્યાવીસમાં ખેડામાં આફત આવી, પણ તે ભૂલાઈ ગઈ. ચમત્કારને મહત્વ આપવાનું નથી. નિષ્કામી, નિરહંકારી, નિર્મોહી કેમ થવાય તે જોવું એ સાચી રીત છે. નહીં તો અટવાઈ જઈશું. આનો પ્રચાર ન કરવો. કેટલાક મિત્રો અતિશયોક્તિ કરે છે. તેઓ મારા પ્રત્યેની લાગણીથી તેમ કરે છે, પણ તેઓ મને મુશ્કેલીમાં મૂકે છે. આ માર્ગમાં તો નગદ નાણું જોઈએ. જેવી રીતે રૂપિયો લઈને જઈએ તો ભૂસું આપે. જે કરવાનું છે તે આપણે કરવાનું છે. આ દેખાય છે કે તે દેખાય છે તેનો વિચાર ન કરવો. નડિયાદમાં જુદા જુદા અનુભવો થયા છે, એ ખોટા નથી. ભગવાન અનંત છે. I and my father are one, બાઇબલમાં કહ્યું છે.
બ્રહ્મના ગુણધર્મો શક્તિ પ્રગટ થાય તો સાક્ષાત્કાર થાય. મહાત્મા કશું કરતો નથી. એન્જિનની પ્રચંડ શક્તિ તેના દ્વારા વ્યક્ત થાય. એબનોર્મલ પાવર, અસાધારણ શક્તિ દિલ પ્રગટેલું હશે તો અનુભવાશે. શંકરાચાર્ય ભગવાને કહ્યું છે, સાગર અને એક બિંદુના ગુણધર્મો સરખા છે, પણ સાગરની પ્રચંડ શક્તિ બિંદુમાં ના આવે. તેવી રીતે શરીરમાં મહાત્મા આવેલા છે. કાંકરો લોઢું નથી થતો ને લોઢું સોનું નથી થતું, છતાં પ્રારબ્ધ નિમિત્ત પ્રગટે ત્યારે એ પાર જઈ શકે છે, એ મર્યાદાને પણ ઓળંગી શકે છે. એવો અનુભવ થાય છે. અંદર બેઠેલાને અનુભવ થાય છે. આપણે સમજી શકતા નથી એટલે ચમત્કાર કહીએ છીએ. જેમ રેડિયો પર ભજન ગવાય ત્યારે એ એક જ વખતે બધે સાંભળી શકાય તે ચમત્કાર નથી. એટલે જેમ ધ્વનિ તરંગો વિસ્તાર પામે છે તેમ ચેતન વિસ્તાર પામે છે. પ્રથમ ભાવના એકાગ્ર બને અને તેને કેન્દ્રિત કરવામાં આવે અને ઉચ્ચ કોટીએ લઈ જવામાં આવે ત્યારે તેમાં ભાવની ગાઢતા પ્રગટે છે ને વિસ્તાર પામે છે, તે સિવાય નહીં. પ્રચંડ શક્તિ ભાવનાને ફેંકે છે. મહાપુરુષનો સંગાથ મિથ્યા જતો નથી. મહાત્મા ગાંધીએ જીવનચરિત્રમાં લખ્યું છે, સ્વરાજ્ય મેળવવાનો મારો જન્મસિદ્ધ હક્ક છે. સ્વરાજ્ય મળ્યું, પણ વ્યવહારનું સાધન મીડિયમ બરાબર નહીં. પરિણામ અવળું આવ્યું. પચીસ વર્ષ કઠણ ગાળવાના છે, પછી સુખી થઈશું. સંકલ્પ ફળે પણ મીડિયમ માધ્યમ બરાબર ન હોવાથી પરિણામ અવળું થઈ જાય છે. એ ચમત્કાર નથી. સમજવા બેસીએ તો સમજી શકાય એવું છે. ન સમજાય એટલે ચમત્કાર કહીએ છીએ. આની પાછળ વિજ્ઞાનનું શાસ્ત્ર છે. આપણે તો કામના, લોભ, મોહ, આશા વગેરે રાખીએ છીએ. સંગ્રહપણું જાય તો લોભ જાય. એ સાચું સુખ મેળવવાનો માર્ગ છે. તેના પ્રત્યે વિશેષ લક્ષ્ય કેળવાય એ મહત્વનું છે. આ માર્ગે જઈને જે કરવાનું છે તે આ કરવાનું છે. કોઈ પ્રત્યે વેર ન રાખો, બધા સાથે પ્રેમ ભાવથી વર્તો. તેમ નહીં કરો તો પોતે દુઃખી થશો, માનસિક ક્લેશ ત્રાસ થશે. આપણે બીજાના વિશે વિચારીએ છીએ, પોતા વિશે વિચારતા નથી. સાત દિવસ કે એકવીસ દિવસ બેસે તે સંપૂર્ણ નથી થઈ જતો.
એ બધા પણ તમારા જેવા છે. મને તો ભક્ત કહીને ઘઉંમાંથી કાંકરો કાઢે તેમ હરિજન સેવક સંઘમાંથી કાઢી નાખ્યો. લોકો તો વિદાય લે ત્યારે બેન્ડ કાઢે, ફુલેકું કાઢે. અમારા દોષ યા કુટેવો જોશો તો તમે બગડશો. અમે તો જીવ પ્રકારના છીએ, અમારા દોષ માફ કરશો. હરિ ઓમ.